અમદાવાદ ખાતે અખંડ શક્તિ ત્રિશૂલના દર્શનનો ભવ્ય પ્રારંભ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે કરાવ્યું ઉદ્ઘાટન. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે અમદાવાદના વટવા ખાતે ભવ્ય અખંડ શક્તિ ત્રિશૂલને શ્રદ્ધાળુઓના દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. અમદાવાદના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરકાશીની 1500 વર્ષ જૂની શક્તિ પરંપરાની દિવ્ય પ્રેરણાથી તૈયાર કરાયેલા 16 ફૂટ ઊંચું અને આશરે 600 કિલો વજન ધરાવતું વિશાળ ત્રિશૂલ આગામી સમયમાં અંબાજીના પ્રખ્યાત ત્રિશુલિયા ઘાટ પર સ્થાપિત કરવામાં આવશે, જે અંબાજીના પવિત્ર યાત્રાધામની ભવ્યતામાં વધારો કરતું એક નવું આધ્યાત્મિક સોપાન ઉમેરશે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે પાલનપુર અને દાંતાના રસ્તે આવતો પવિત્ર ત્રિશુલિયા ઘાટ પગપાળા આવતા માઈ ભક્તો માટે ઘણો દુર્ગમ રહ્યો છે અને ત્યાં અકસ્માતો જેવી અડચણો પણ આવતી હોય છે. આ સ્થળની વિશેષતા જાળવવા ઉત્તરકાશીમાં સ્થિત 1500 વર્ષથી વધુ જૂના પવિત્ર શક્તિ ત્રિશુલની પ્રતિકૃતિ અહીં પ્રસ્થાપિત કરવાનો વિચાર જય ભોલે ગ્રુપ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આ હેતુથી ગ્રુપની ટીમ દ્વારા ઉત્તરકાશીના મહંતશ્રીની રૂબરૂ મુલાકાત લઈ પરવાનગી મેળવવામાં આવી છે. આધ્યાત્મિક મર્યાદાના ભાગરૂપે ઉત્તરકાશીના 18 ફૂટના ત્રિશુલની સામે અંબાજીમાં 16 ફૂટનું ત્રિશુલ સ્થાપિત કરવામાં આવશે, જે અંબાજી શક્તિપીઠમાં શક્તિ ઉપાસકો માટે આસ્થાનું વધુ કેન્દ્ર બનશે. કલેક્ટર શ્રી મિહિર પટેલે જય ભોલે ગ્રુપની નિસ્વાર્થ કામગીરીને બિરદાવતા ઉમેર્યું હતું કે આ ગ્રુપ અંબાજી ટ્રસ્ટ સાથે ખૂબ જ ભાવનાત્મક રીતે જોડાયેલું છે. અંબાજી મંદિરમાં વડાપ્રધાનશ્રીના હસ્તે પ્રસ્થાપિત વિશ્વના સૌથી મોટા શ્રીયંત્રનું નિર્માણ પણ જય ભોલે ગ્રુપ દ્વારા જ કરવામાં આવ્યું હતું. માતાજીના શૃંગારથી લઈને વિવિધ સેવાકીય પ્રકલ્પોમાં ગ્રુપનો સહયોગ અનન્ય રહ્યો છે એમ તેમણે જણાવ્યું હતું.
આજ રોજ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, જય ભોલે ગ્રુપના તમામ જે માઈ ભક્તો છે, અમદાવાદના માન્ય ડેપ્યુટી મેયરશ્રીની હાજરીમાં આ શક્તિ ત્રિશૂળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીંયાથી તે 5 દિવસ બાદ અંબાજી ખાતે જ્યાં ત્રિશુળિયા ઘાટ ખાતે પ્રસ્થાપિત કરવાનું છે ત્યાં લઈ જવામાં આવશે. અને અમદાવાદમાં વસતા તમામ જે માઈ ભક્તો છે એમને પણ વિનંતી કે આગામી 5 દિવસો સુધી આ જે ત્રિશુળિયા ઘાટ ખાતે શક્તિ ત્રિશૂળ પ્રસ્થાપિત થવાનું છે તેનું તમામ માઈ ભક્તો અહીંયા દર્શનનો લાભ બપોરે 3 વાગ્યાથી સાંજે 8 વાગ્યા સુધી લઈ શકશે.
એવું ત્રિશૂળ જોયું કે જે કોઈ જગ્યાએ નથી, ફક્ત એક જ જગ્યાએ જગદંબાએ સ્વયં જે દેવી મહાત્મ્યમાં જેનું વર્ણન છે કે જે દેવી મહાત્મ્યમાં એવું વર્ણન છે કે શિવે એના ત્રિશૂળમાંથી એક ત્રિશૂળ કાઢ્યું અને તે દુર્ગાને આપ્યું, જગદંબાને આપ્યું મહિષાસુરનો વધ કરવા માટે. તો ત્યારે અમે ઘણા બધા ત્રિશૂળ જોયા પણ એવું સેમ ત્રિશૂળ ક્યાંય નહોતું. તો એ 1500 વર્ષ જૂનું એવું સેમ ત્રિશૂળ અમે એટલે ત્રિશુળિયા ઘાટ કહેવાય કે જે જગ્યા ઉપર જે પુરાણોમાં પણ જે વર્ણન છે કે જે આપણે જગદંબાનું કરોડો વર્ષ જૂનું મંદિર છે આપણું, તો જેનું આપણે શાસ્ત્રમાં પણ વર્ણન છે, તો આપણે ત્રિશુળિયા ઘાટ ઉપર એ ત્રિશૂળ સ્થાપિત કરવાનો ત્યારે જ વિચાર આવી ગયો હતો.